હેલો દોસ્તો, સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારી અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે સવારના આપણે ચા પાણી નાસ્તો કરી લીધો છે અને સવારનું વાતાવરણ આજે જુઓ એકદમ મસ્ત મજા ચકાસ જેવું છે. પણ અહીંયા વરસાદ આપણે જરાય આવ્યો નથી. આદર ને રાતે એને ગાજતો હતો અને વીજ એવી થતી હતી જોરદાર, પણ અહીંયા આપણે કંઈ છાંટો આવ્યો નથી. આમ ક્યાંક હશે બીજે વરસાદ પડ્યો હશે, પણ આપણે તો કાંઈ છે પડ્યો નથી. પણ અત્યારે વાતાવરણ આમ એકદમ ચકાસ છે. આદરમાં એ ભૂલ થાય છે, પણ કદાચ એનો વરસાદ આપણે છે ને અહીંયા આવતો નથી. બાકી વાતાવરણ એકદમ મસ્તીનું છે. જો થોડીક વાર આવે બાકાજીકી બોલાવી દઈએ. તો હાલો હવે આપણે છે ને ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય, એના પછી પહેલાં સ્કૂલે મૂકી આવીએ. મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, આપણે કમ્પ્લીટ થઈ ગયા. હવે આવ્યા છે આપણે ભગવાનના દર્શન કરવા. તો કરી લઈએ ભગવાનના દર્શન. જય ગણપતિ બાપા, જય ગણપતિ ગજાનંદ મહારાજ, જય માતાજી.
પપ્પા, કાલ ગણપતિ બાપા વયા જાહે એના ઘરે.
કાલ ગણપતિ બાપા વિસર્જન છે, કાલ ગણપતિ બાપા વયા જશે એના ઘરે.
વયા જાહે.
હવે
આ
ગયા છે સાડા આઠ અને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જાય છે. જો સ્નેહ થઈ ગયો છે કમ્પ્લીટ.
આજ મારા શિક્ષક દિન.
આજ એને શિક્ષક દિન છે સ્કૂલમાં. મિત્રો, આપણે સ્નેહને સ્કૂલે મૂકીને આવી ગયા છીએ અને હવે જવું છે આપણે થોડીક વારમાં ગણપતિ બાપા માટે ફૂલ લેવા. તો પહેલાં આપણે લઈ આવીએ ફૂલ અને પ્રસાદ, પછી આપણે કરીએ ગણપતિ બાપાના દર્શન. ગણપતિ બાપાને પૂજા આરતી થઈ ગયા છે. મસ્ત મજાના ફૂલ આપણે લઈ આવ્યા, એ ચડાવી દીધા છે ભગવાનને. અહીંયા માતાજીના મંદિરમાં એ ફૂલ ચડાવ્યા છે. દીવાબત્તી થઈ ગયા છે, પૂજા આરતી થઈ ગઈ છે. મિત્રો, સ્નેહ આવી ગયો છે સ્કૂલેથી અને હવે કરે છે લેસન. નાસ્તો પાણી કરી લીધા ને હવે લેસન કરે છે. લેસનમાં શું દીધું છે ભાઈ?
હેલો, આપ ખુદી વાત લો.
લેસનમાં છે ગુજરાતી એકડા, એકુદાન અને ગુજરાતી કક્કો.
લો
હા
બાપા, ગુજરાતી એકડા આવ્યા ને કોઈ વન ટુ થ્રી આવ્યું.
હા હમ.
તને કાનો પાડો પૂછો.
ત્રણ એકાનો પાડો પૂછ્યો. એક ઉદાહરણ તો આવડી ગયા ને મોટે તને હવે?
આ
હમ એકાનો પાડો બોલ.
ચાર એક ચાર, ચાર દો આઠ, ચાર તેરી બાર, ચોકી ચોકી સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સતા ચાર છ ચાર છ ચોવીસ, ચાર સતા અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, ચાર નવ છત્રીસ, ચાર નવ ચાલીસ.
Very good. મિત્રો, સ્નેહ લેસન બેસન કમ્પ્લીટ કરીને અમે અત્યારે બેઠા છીએ દુકાનમાં, તો એ મારી બાજુમાં બેઠો છે. તો સ્નેહ છે ને અત્યારે ઉખાણા જોઈ છે, ઉખાણા. એને ઉખાણામાં બહુ મજા આવે. અલગ અલગ ચટપટા ઉખાણા હોય ને તો એને બહુ મજા આવે સાંભળવાની. તો એ ઉખાણા સાંભળે છે. બોલતા ઉખાણા, તું કયું ઉખાણું બોલ છે? બોલજે.
આમ જાઉં તેમ જાઉં, જ્યાં જાઉં ત્યાં પાછળ સંતાઉં. બોલો એ શું?
બોલો, એ શું? આનો જવાબ શું છે?
કમેન્ટમાં કયો.
કોમેન્ટમાં કહેજો. હાલો, બીજું ઉખાણું બોલો.
એક જનાવર ઈતું પૂછીને પાણી પીતું.
એક જનાવર તું પૂછડે પાણી પીતું. હાલો, એનો જવાબ કહેજો કોમેન્ટમાં સ્નેહ માટે.
નાની નાની ઓરડી નાની નાની ઓરડીમાં બત્રીસ બાવ.
નાની નાની ઓયડીમાં બત્રીસ બાવા. આ ત્રીજા નંબરનું ઉખાણું છે. આનો જવાબ તમે કોમેન્ટમાં કહેજો સ્નેહ માટે હો. કેમ કે બધાને ખબર તો હશે જ, પણ સ્નેહ માટે તમે કોમેન્ટમાં કહી દેજો.
એક લાકડી સાંભળો કહાની, તેમાં ઉભા રહ્યો.
એક લાકડી.
એક લાકડી સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી.
આનો જવાબ તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
વીસ વીસ ઉતારી દીધા શીશ, ના ના વિહુ લોહી, ના ચડી રીસ,
આ શું છે? બોલો જલ્દી. આ આની કોમેન્ટ જલ્દી કરજો.
ના જીવ.